આવા બધા કિસ્સાઓ છે. આપણું બાળક એ આપણી આવતીકાલ છે, આપણો અરીસો છે, આપણે જેમાં ભવિષ્ય જોવાનું છે. તમને શું લાગે છે, ગુરુકુલ સંસ્થાન ધર્મ, અધ્યાત્મ, સંસ્કારોનું સિંચન શું કામ એક બાળકમાં કરે છે? એટલા માટે કરે છે કારણ કે આવતા દિવસોમાં જે ભારત બનવાનું છે એ ભારત સંસ્કાર અને અધ્યાત્મના પાયાવાળું, જેથી ડગમગે નહીં. ચોક્કસ ભારત આજે વસ્તીની દ્રષ્ટિએ પહેલું આવી ગયું, પણ થોડાક દિવસમાં જ આપણને આ રાજીપાના સમાચાર મળ્યા છે. આ સમાચાર રાજીપાના ક્યાં સુધી રહે ખબર છે? કે જ્યાં સુધી જે પેઢી છે એને વિજ્ઞાનમાં રસ હોય, એને સંશોધનમાં રસ હોય, એ ભણતી હોય, એને કેળવણી હોય, વિશ્વમાં કંઈક નામ કરે એવું હોય. બાકી નામ વધ્યા જ રાખે, વધ્યા જ રાખે, વધ્યા જ રાખે એમ નહીં. એટલે આ બધી ક્યાંક કોઈક સમયમાં આ બધા આધ્યાત્મિક ગુરુઓને ખબર હશે, એટલે આઝાદી વખતે જ એ જ સ્પેલમાં શિક્ષણ પર કામ કરવાનું શરૂ કરી દીધું. અમૃત મહોત્સવ હમણાં જ સેલિબ્રેટ કર્યો આ આખી સંસ્થાને, કે અત્યારથી કામ કરો તો 2025 2030 સુધીમાં જે ભારત બનવાનું છે, વિશ્વગુરુ બનવાનું છે, એ વિશ્વગુરુ બનવા તરફના જે લોકો છે, જે ગુરુ બનવાના છે, એવા હોવાય જોઈએ ને. બાકી હું નામ જ કર્યા કરશું આપણે. અમે તો પહેલાં આમ હતા, અમે પહેલાં તો આવીને પૂછશે કે હવે હું છો એ કયો. ભૂતકાળની બહુ વાતો કરી, આજની વાત કરો. તો આપણા સંતાનોને પણ જ્યારે જ્યારે મોટી વાતો કરો ત્યારે ભૂતકાળની દુહાઈઓ આપો ને, તને ખબર છે કેવા કેવા વિવેકાનંદજીને, કેટલા શિવાજીને, બહુ જ સરસ, ચોક્કસ એને વાતો કરવી જોઈએ શાસ્ત્રની, પણ એને દેખાડો કે વિવેકાનંદ જીવતા આજુબાજુ કોઈ માણસો છે તો એને દેખાડો કે આર્યા મોદી સાહેબ, જેણે ધ્યેય પ્રાપ્તિ માટે, જેણે 24 કલાક દેશ માટે કામ કરવાનું નક્કી કર્યું, આ નવું વર્ઝન છે વિવેકાનંદનું, દેખાડો. એટલે છોકરાઓને એવું થાય કે આ બધી કથાઓ અને વાર્તાઓ નથી, જીવવાની સમજ છે જેના આધારે જીવી શકાય. આપણે ત્યાં તો આપણે તો એવી પરંપરામાંથી છીએ કે જ્યાં ઈશ્વરે પણ માણસ બનીને પીડા ભોગવી, માણસ બનીને પણ દરેક મૂંઝવણમાંથી પસાર થયા, કે જેથી કરીને એ દરેક માણસને એવી સમજ આપી શકે કે દરેક માણસ ઈશ્વર બનવાની શક્યતા ધરાવે છે. બાકી એ ચમત્કાર કરી શકતા હતા ને, દાન કરી શકતા હતા એવા, પણ એણે એવું કશું ન કર્યું. ખુલ્લા પગે ચાલ્યા, ભગવાને ચાલે ને પગ કાંટો વાગે ને તો લોહી જ નીકળે. એવી દરેક કથાઓ ચોક્કસ શાસ્ત્રો કયો, અધ્યાત્મ કયો, પણ આજે આ સમયે કેટલું રિલેવન્ટ છે એ પણ સમજાવતા જાઓ. જ્ઞાન અને વિજ્ઞાન સાથે રાખો, ધર્મ સાથે અધ્યાત્મને જોડો, ગઈકાલની સાથે આવતીકાલને પણ જોડો.